નમસ્તે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચારોની અંદર કે જેની અંદર ફરી એકવાર શિયાળામાં પડશે માવઠું. અંબાલાલ પટેલે આગાહી કરી છે તે અનુસાર બાવીસથી લઈ અને ચોવીસ ડિસેમ્બર વચ્ચે કમોસમી વરસાદની પૂરેપૂરી સંભાવના છે. બાવીસથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ડિસેમ્બરના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ થશે, જેની અસર ગુજરાત પર પડશે. સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન દક્ષિણ ભારતમાં વરસાદ પડશે. બીજી તરફ ગુજરાતમાં જાન્યુઆરી દરમિયાન કડકડતી ઠંડી પડશે તેવી આગાહી કરાઈ છે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીની ખેડૂતોને મોટી ભેટ. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશા તરફ કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી રહી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી રહ્યું છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનો પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો પચાસ છે, એટલે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં મળે, જેથી ખેડૂતોને સીધો ફાયદો થશે.